પારડીના ડુંગરી ગામે શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવની ધૂમધામથી ઉજવણી કરાઈ. જન્મ ઉત્સવ પ્રસંગે ભજન કીર્તન અને ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો. પારડી તાલુકાના ડુંગરી ગામે માજી સરપંચ સતીશ પટેલના નિવાસસ્થાને શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ ગામથી વિવિધ ટુકડીઓ બનાવી ભજન કીર્તન કરવામાં આવે છે. સાથે સાથે અહીં મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે. ભગવાન કૃષ્ણના ઉત્સવમાં એકતા જળવાય, ભેદભાવ ભૂલાઈ, સાથે મળી ભગવાનનો જન્મોત્સવ ઉજવવામાં આવે છે. ડુંગરીના માજી સરપંચ સતીશ પટેલે જન્મ ઉત્સવ પ્રસંગે જણાવ્યું હતું કે 700થી 800 ભક્તો ભેગા થતા હોય છે. ઉજવણી સાથે રાસ, ગરબા, ભજન કીર્તન વગેરે રાખવામાં આવે છે, જેમાં લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળે છે. આ જન્માષ્ટમી ઉત્સવમાં રાધાકૃષ્ણનું પાત્ર, શિવજીનું પાત્ર, ગણેશજીનું પાત્ર, હનુમાનજીનું પાત્ર જેવા ચરિત્રો છે. એના પરથી આપણને શીખ મળે છે. આમ ખૂબ જ ઉત્સાહ ઉમંગથી આ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો અને રાત્રે 12 વાગ્યે નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકીના નારા સાથે મટકી ફોડી કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો. ત્યારે ડુંગરી ગામે આકર્ષણમય વાતાવરણ છવાઈ ગયું હતું.
અમે ડુંગરી ગામે ભગવાન કૃષ્ણનો જન્મ મહોત્સવ આઠમને દિવસે ઉજવીએ છીએ અને જેની અંદર ગામે ગામથી ભજન કીર્તનવાળા બધાને બોલાવીએ અને સ્વેચ્છાએ વગર પૈસે એ લોકો ભગવાનના કાર્યમાં જોડાય છે. દરેક ગામના ભાવિક ભક્તો આવે, ભજન મંડળ કરે અને સાથે મહાપ્રસાદ પણ લે. આમ ભગવાન કૃષ્ણની જીવન ચારિત્ર્યમાંથી બધાને શીખ મળે, એકતા જળવાય, નાત જાતનો ભેદ ભૂલાય અને સાથે મળી અને ભગવાનનો જન્મોત્સવ ઉજવીએ છીએ. અમે અહીંયા ઓછામાં ઓછા 700-800 માણસનું આયોજન કરીએ રસોડાનું અને દરેક ગામના ભજન મંડળીને બોલાવીએ. એ લોકો સમય આપી દે છે અને તે પ્રમાણે 2-2 કલાક, કલાક, દોઢ કલાકની એમને વારી મળે અને એ પ્રમાણે ભગવાન કૃષ્ણજીની લીલાનું વર્ણન કરી અને ઉત્સાહ ગરબા નાચી અને ઢોલ તાલ નગારાથી ખૂબ ઉત્સાહપૂર્વક આ ઉજવણી કરીએ છીએ. અમે રાધા કૃષ્ણજીનું પાત્ર, શિવજીનું પાત્ર, ગણેશજીનું પાત્ર અને હનુમાનજીનું પાત્ર બનાવી અને આ ભગવાનના જે ચારિત્ર છે એની પરથી આપણને જે શીખ મળે છે એ શીખને અમે આખા તાલુકામાં દરેક ગામે ગામે એ શીખ ઉપરથી પોતાનું જીવન ચારિત્ર સુધારવા માટેની પ્રેરણા માટે આ અમે આનંદ ઉત્સવ ઉજવીએ છીએ. રાત્રે 12 વાગે ભગવાનનો જન્મ થાય, એમને વાસુદેવ ટોપલામાં લાવશે અને મટકી ફોડી આનંદ ઉલ્લાસ મનાવવામાં આવશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.